એ કૂતરાનો વાડો છે.
લા યાર,
લે ઓને બે છોડો ઓને ભૂજી.
એમ કરો,
મગજ ઠેકડા આવે, ક્યાંથી
ખબર ના પડે.
માર ભાઈ મને કહી દઈશ, માર ભાઈ કહી દઈશ પાછો.
જવાનું છે?
હવે તો પણ તારો ભાઈ ગયો, અમને બતાડ કે
હા, હેડો આવો, હેડે આવો તમે.
એનો ભાઈ કયો છે કે ઈ જ ખબર નહીં.
એના ભાઈ પાસે તો જાવું છે.
હે, ઘરે બેહો ના હોય તો તો
ભાઈ ભાઈ કરે છે મારો બેટો
હા, જો બે હેઠો છે.
થકી જાય કેવો વાણે તો.
કૂતરા કેડે તોડવાની તૈયાર રાખજો.
હે
હું એ થાચો છું, હવે શું કરું તા વડી વાડી.
હમણાં બેહો પાછો હુઈ ના જાય પાછો.
મારો બેટો માણસ કયો ધોયો ના આવતો હોય પાછો. હવે તો હવે તો બધે લોહીની દુશ્મની છે હવે તો એમ તો.
અમારે પછી કે માર ભાઈ
ફેર ફેર છે
હા,
હારા વાઈટ રાખી જ નહીં, બધે લોહીની દુશ્મની છે.
દેવો પણ તારો ભાઈ પાસે એક દિન અમને લઈ જાય ને ખાલી.
હડો હડો.
જો તૈયાર જ છે પણ લઈને જાય છે જ્યાં કાંઠો.
હવે ચેટલું સીટું છે હવે
Wrong side, wrong side, wrong side થી ઓમ સાઈડ, ઓમ સાઈડ થી ઓમ, ત્રણ રસ્તા આવે છે.
હે
હોય મારું હારું મારું મગજ મને કઈ ખબર નહીં રહ્યું.
તો તને રસ્તા ગોત્યા હોણે કે અરે એમ હેડો કાંઠો થવું પડશે. હેડો આની વાહે ગમે એ આપણે ફાયદા વગર ક્યાં જાય છે, વાણી ચેટલે ફરવું જ પડશે ને.
કે ન્યાળી હેડો કૂતરા લાયા.
સારું હેડો તારે તમે નકશો તૈયાર કર્યો અહીંયા.
ઓવે
મને એવું લાગે કે લેબડો હતો ને તો એ જવું પડશે.
એટલે મારે બેટે મને
રોંગ સાઈડ
કરી દે ને.
કરી છે.
આવતા રહ્યા છો, હતો ને તો લેબડો.
જો
અલ્યા વાંચક હસી વાંચક તું હમે ઈ મગજ ઉપર આમ હમે કે વિચાર જબર વિચારે.
તો રોંગ સાઈડ ડાવે જમણો આમ થઈ આમ થઈ આમ પાછો રસ્તો બ્લોક થઈ જશે એક તો
નિયે નિયે લાયા કોણ?
હા, એ બ્લોક ને રાખો બંધ ને બીજો ખુલ્લો.
એ ચક એ એક ન્યાળિયું છે પાંચરું.
હા હેડો હેડો તાર
હાડો હાડો.
હા, જબર ન્યાળિયું છે જબર.
મેળ આવ્યો છે.
ન્યા કઈ છે વાયરમ તો
આમ તો મગજ નો ફરેલો છે, મને થોડુંક મગજ તો યાદ રહે
એને એને આવતો ઝાટકો ચાલુ હોય તો શું
અલ્યા અલ્યા ના
એમ ને નહીં કશું
એમ ને. હોશિયાર લાગ્યું આમ તો મને તો લાગે હે ઈ કઈ થયું છે કે ના હું
હોશિયાર નહીં, થકવાઈ નાખ્યા છે.
અમાર ઘર તો હવે આ બાજુ. માર ભાઈ કહેતા કે મહેમાન તો લેવા ગયો.
સાચી છે હું એ
ફેલ થઈ ગયું મગજ.
ચેમ આ જન તો ઝાટકા પોતલ છે.
આ રોજડા આવે છે, પોંડરા આવે છે, કેમ કેમ લેતા
બરાબર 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 આકાશ થાય આપણે આકાશ થાય એમ.
હા
નેકળો.
અમે આવો હવે તમે તો મોરતો અમે અમે આવો હા હા અમે તો બધું આવડે.
હે, આ લાધાબાન વાડે પહોંચ્યા.
હા
અમારે અમારે લાધાબા છે ને, અમારે લોહીની દુશ્મની
હોવે એમ
મારી
એ પહોંચ્યા છે.
વળી લોહી દુશ્મની
લોહી
અમારે કે
આવી
દુશ્મની કોણ લોહી
હારા વાટ છે જ નહીં, મારા ભાઈ કે રાશી જ નહીં અમારે.
લાખામાં બાળકો આયા
તો તો બસ તકશે જ નહીં પાછા.
ના નહીં થકે, એ તો
ના નહીં થાય.
દુશ્મની હાસ ની ઓલી કરશે.
જાત્રા જાય છે. હે ભૈયા, તમે ઉભા રહો, મારે થોડું કામ છે.
હા ચમ
શું કરે છો?
અલ્યા એ નાડા એ નાડા અલ્યા હું મારી નાખશે ચિયાકડા.
એટલે આ ઓલો બૈડા તોડી નાખશે.
થોડો મારે મારે ચોકલેટ,
અલ્યા
જા એ ભયા અમન
મારે
અલ્યા અમે આયા
અમન અમન છૂટા કરે.
ચોકલેટ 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 ખાવા,
ભયા એ અમે મહેમાન ગતિ આયા છે
એમ
ચોકલેટ
તો મરાઈ નાખી તમને.
એ ભયા તું અમન છૂટા કરી એકદમ.
ચોકલેટ ખાવા.
અમન ભયા ઠેકણે પકડી.
ના ચાલો
અરે આ પણ તો હું આલું છું, મને ઘર બતાવીને ચોકલેટ ના પૈસા હું આલું છું તારો.
ઓય
કેટલા આલી? પાંચ રૂપિયા દસ રૂપિયા આલી?
તારે ઓ ઈ તો આલી છે, તો અમારા થેગમાં છે ઈ.
મારા આયડા મોં ભરી રહ્યો તો કેટલા મારા રૂપિયા આવે તો
તારે
એ તો પાછ તું પાછ લેવા આવજે તું અમન લોય મીજી અને પાછ લઈ જાજે તું આ ઘડીને ચોકલેટ ખાધે ને જે ખાવું હોય
આમાં? હમ
અમન તો ઓલા ઘરે પોકાય ને બસ સુખ શાંતિ, પછી તું છૂટો પડે.
ખાધે. ઓય હા હવે થકવાડી નાખે હવે તો.
હા મારા હારે હેડે આવો.
હા હેડો. અમે તો તમે હારી દાવા હતા કે અમે
હોય એ
ઓય ક્યાં જાય હરા તારે
હેલિકોપ્ટરમાં જવાના.
વાત એ હાચી.
એમાં ને એમાં થઈ ગયા છો.
હે અરે મારું જોડે કોક લઈ છે કેળા ખાઈ સારું છે.
અલ્યા પણ એટલે લાઈટ છે, લાઈટ
જા
એટલે કેળા ખાયું છે, કેળા ખાયું,
છે, શોખે હારી લે. એટલે હમણાં કોટે બે કઈડા હમણે.
એની પણ કોઈ તાર સેવા વહા થઈ ગયા છો નહીં.
હે કેળા ખાયું છે. હે ભૈયા તમે મોરે હેડો મને બીક લાગે.
હા, ઓથી આવા હેડો તો શું તમે?
એટલે પણ અમે ક્યાં જાય તું હેડકે.
પણ આમ દેખાય જુઓ કે નહીં. એટલે પણ મારું પેટું ભયા વાયર છે કોણ જોજો પાસે હવે.
હો હો, એ તો વાંધો નહીં, તો હેડો.
તમે મોરે હેડો ભયા.
અલ્યા પણ અમે હશે ત્યાં તો તમે તમારે તમે અમને ઘર બતાવવા આવો, હેડો હેડો મોરે હેડો.
હે ભયા આ પોંચનો રસ્તો તમને લાવ્યો છું. મેં તો કીધું કે પોંચનો રસ્તો છે,
હવે લે જબર શોર્ટકટ લાયા તેમાં કોઈ
તો
જબર રહ્યો છું.
તેમાં કોઈનો સહારો નહીં ને.
કોઈનો રસ્તો જ નહીં ઘારો તો અને રાખો નહીં કોઈનો.
મારા બધા આમ તો હોશિયાર છે હો ભાઈ.
કોઈનો રખાય જ નહીં.
ના તો
તારે એમાં ખબર છે ને કોઈનો ઘર તો તમને પહેવા દેતું નહીં.
લોહીની દુશ્મની છે જ્યાં જાય અહીંયા.
અમારે પણ બધે માર ભાઈ લોહીની દુશ્મની કરીને મેલી છે.
અમને પાછા આપણે પૂછવું છે ને, કોઈને તો પાછું એવું કરી મીઠું છે ને.
હે ભયા આમ હડો, આમ હડો, આમ ન્યાયું છે, પોંચરો રસ્તો છે
હા હા હા
હા
અને એ આપણે તમને હું બતાડું.
હા, રેડી તો વાંધો નહીં.
રેડી હડો.
આવો ક્યાં જાય આમ?
હા હેડે આવો તમે તાર.
હવે તો કે અહીંયા હેડો ને જરા પોકાડો તો આપણે.
મને પહોંચરો ને પહોંચરો તો પહોંચરો અહીંથી થોડું રસ્તો પહોંચરો છે
લો હેડો. હેડો હેડો હેડો. હા હા હેડો. એટલે પણ શું છે, એટલે કોકની વસ્તુ ના લેવાય. બીજે એટલે મીઠી દો, એટલે ના લેવાય, ના ના લેવાય.
લેવી છે, લેવા લેવી છે. હડો હવે પહોંચરો રસ્તો છે. હા હેડે આવો.
હો હો.
હા
એટલે હેમજી આપણો અહીંથી આવતો તરત ભેડ્યા હતા.
અત્યારે હેડો ભાઈ, હું જઉં હું જઉં તો કૂતરા કઈડે
હાલ જ ગયા હતા ને. જવા દે ફોર.
હો, અમે ચીડ ચીડી આવ્યા હતા જ.
છે.
આપણે પાછા આવતો પાછા આવતો સાચી જ જાય ને એકના એક ઠકડા ચાર ચાર દના ફેવર્યા.
જબર હું તો થાચો છું હવે. ઘડીક જી હોય ગમે એનું ઘર હોય, ઘડીક બેહવું છે, ગમે આઈને ગમે કે ઘડીક વીમત ખા.
આપણે તો કોઈ કશું નહીં કહે તો ઓલા બોર્ડ છે
એટલે અમારા બડા બધા તીરો આપણે લઈ ગયો.
તો હમણાં પાછા આવશે ફરીને. તમે જોજો હમણાં તમે જોવાનું તાર આયા વગર ના રે.
ના ના થતું ના છે મારા બેટા. ચક આવો ભૂતણો આપણને.
હોય બીજો કરી ચાર પોકશે ને આપણને ચાર પોકડશે.
આપણે મહેમાન ગતિ કરવા આવ્યા હોય ને જોજો ટાઈમ જાય.
હા આવશે.
અરે
હે ભૈયા તમે
એ આયો.
હે આયો.
કેમ ઓય બેઠા છો હજી? હે ભૈયા તમે કેમ આટલે બેઠા છો?
હા એટલે આબુ છે, આબુ તું હેડ તો અમે ભેગા થાય હેડો.
આબુ નહીં પણ ફોડું વાગશે વરું એ
હું અમે થોડે ભેગા હતા.
ના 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 વાગે તું તો હેડ તો.
નેળ્યું તો હું જ જાઉં રો
જા.
હો હો જા.
જાઉં રો લ્યો બેહો તાર.
હા
હરી સતગુરુ ઓહો હું
એટલે મારો પાછો આવ્યો
આયો આયો.
તો કેટલો હે તમે તો ચેડ જ નહીં આવતા.
તો આયો મારશે. હવે થેલો લઈ લેવાનો છે આપણે.
હું તો હેડી હેડી થાકું, તમે આવતા જ નહીં.
હોવે હોવે તું થેલો લઈ લે બે બે.
હવે હા
હે મહેમાન હા
હા
આ થેલો લાવો. હું હું હવે તું થાચો છે હું પકડી લઉં.
કેમ?
તું બે
ઓવે બે.
લઈને જાય હેરો ચાર નો થકવાડી નાખશે ને.
મારે શું કરે છે બધા મને?
તારે થકાઈ નાખ.
હા
એ મહેમાન, તમે નહીં આવું?
હા ના ના તું તો નહીં આ બુજા તાર ભીડ ક્યાં કે મહેમાન જતા રે પાછા.
હેડો.
ઓય દાડો આથમી રહ્યો હતો કે.
ઓય મારો બધો મારો બધો ક્યાંથી આવ્યો છે હેડો હવે હેમુજી આપણે આપણી રીતે ગોત ચાડો ઘર.
હા ઓય તોય દડી ગયું હોત કોકને હારા માણસને પૂછ્યું હોત ને.
ઓય તારે અને ગમે એના ઓના આયના આયના લોહી લોહીની દુશ્મની ભેગા ના રાખાય તો આપણે કોક હારો માર્ગ બતાવશે હેડો એમને એમને એમ ગોતી લેવી.
ઓય તાર આપણે દુશ્મની થઈ જાય છે જ્યાં.
તારે એટલે હોય તો હમણાં ક્યાંક રહેતા હોય એવું લાગે છે.
ઓય ઓય
હોય તો આપણે હેડી જવું છે. મારા બધા મારે આપણે
ફોન કરાયા ને એટલે કયો મસ્ત હોય ફોન નો.
તારે
પેલો પોટકો રહ્યો છે ઉપાડીને ઘરે પડ્યો.
હે ઓય પૂછો.
એટલે આઈને પૂછતી રે હેમુજી. એટલે એ મહેમાન
હા તો હો
ઓય
અલ્યા ઓલા ટીપુજી ના લાલાજી નું ઘર ચમણા છે?
એ તો હાર્યું ને.
એવું એમ
એટલે આ હવે તો કેટલું છેટું છે આમ?
હોય બસ અમાર પાડો જ થઈ જાય વળી.
એમ
હોય
અલ્યા હું તો આપણે ટીપુજી ના પાછા વેલ્યા.
હે
તમે આયા હતા?
અલ્યા એક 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 હતો ને એક મહેમાન કે હેડો કે તમારા લાલાજી ઘર બતાવું ટીપુજી નું ઘર બતાવું મારો આપણો વાહે થઈ ગયો કે ઘડીક આમ ફેરવ્યા આમ
હા
અમન તો ઠરેન વાળી અહીંયા નહીં લાવે કોણ.
ફેરવ્યા.
તમે નક્કી ઓલો ગોડો ભેગો થઈ ગયો છે.
મારા
એવું એમ ને
હા
ફોટો મારા
તમારે તો રેડી છે ને
આપણે રેડી હેડો મેકો આવું
ગોડાને સાપ લાગે ગોડાને સાપ
તો બસ તાર.
હેડો.
લાગે.
ઓય ને પાછા બી ગયા છે.
હો
એટલે માથા ભારે ગોડો છે.
હા ઓય
હો હેડો જતા
પાળી અહીંયા પેલા ભાજી જાય મારો મોટો અહીંયા માથા ભારે છે.
એમ
હોવે
આપણને ક્યાં છે કે નેકમાં હેડો ને ઈ પાળિયા માથે હેડે હેડો.
એવું પાળી ઉપર કમ્પ્લીટ હેડે.
મારે તો બધા મારા બેટા એક જ ચોપડે ભણાવે એવું લાગે.
ઓય તાર તેમાં મેં તો પૂછ્યું કે તમારે તો રેડી છે ને.
હે
હે
આમ તો લઈ જશો ઠેકાણા જ પાછા મને.
આપણે તો અહીંયા કોઈ કોઈ ખોટું હોય જ ના.
ઓય તાર નક્કી કરજો એ ઘર હરખો પડે
ઓય નકર મહેમાન ગતિ કરવા આયા છે પાછા. એકે તો માથું ચડાઈ નાખ્યું છે વળી તમે ધકશો તો
લાઈ તો આનો ગોડો હતો, હાવ ગોડો હતો.
એવું એમ ને
તમે અલગ ગોડા છો ને રસ્તા વસ વસ ઠોચ્યા હશે ને.
ઓય જ ને
તારે
અમે કામે તો હેડે જ છો.
એવું એમ
કે કે
હોય
તો તમારો છે ક્યાંય પગ નહીં.
પગ ભાળો છે તારે
આ આપણા નવા પગ પડ્યા.
ના ના આજ પોણી આવ્યું હતું ને ટ્રેક્ટર હેડી હતું એટલે.
પીપી પીપી પીપી
એવું એમ
હાય
પીપી
આયો આયો.
અલ્યા મારા બેટો
માર કરું લ્યું રહ્યું. આ પહોંચો પહોંચો.
હા હવે ફોનમાં આવ્યો લાગે હો.
અરે તો હે અરે
ઓય આર્યો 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 અમને લઈને આવ્યો
આર્યો
આ તો હાવ મગજ છે જ નહીં, ઓને તો હાવ સટકી ગયું છે.
તો. ના ના
એમ
હા
હું જઉં માર ઘરે, તું તમે મહેમાનને લઈને જવા એ જાવ, હું તો કરી દઉં રો.
ના તું જા તાર ઘરે જા. અમે આપણે એટલે અમને ટીપુજી ઘરે પકડી.
હે પણ તમે નાગે જતા રહેશો હવે?
ના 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 તમે
ના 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 પાછો વાળો તો
ના ના હેડો હેડો મેં કહું.
પૂર્યો તચો પાછો આમાં જુઓ.
તો પછી
હે પણ તમે નાગે જતા રહેતા મારે કુડું એટલે પોટકો
ઓય ના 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 એ પોટકો તો અમે ઉપડાવશે તમને
એટલે અમને પાંચ કલાક થી તો રખડાવે રોઈ રહી.
ઓય તો એને
ઈ જોઈ.
તારે
રવડાય જ છે ને કે અમે ચારે ઠેકાણે પહોંચી ગયા.
ઓહો હેડો હવે હું કર હું હેડો.
ના આવે એને વળી પાછો કેમ આયો ભાઈ એની ભૂલ કરી મારે બેટા
આ ખેતર આપણું નહીં હો પાછું.
એમ
તારે અલ્યા લોહીની દુશ્મની વાળા જ નહીં પાછું.
હવ આપણું નહીં.
ઓય પાછી તમારે દુશ્મની નહીં પાછી.
ના આપણે કોઈ દુશ્મની નહીં.
હવે અમારે તૈયારી જ છે દુશ્મનીની પાછી શેર ફેર ભીડી રહ્યા.
હવે નકર
હોય જ ને.
હારા હારી હોય ને તો તો હેડવા દે ને કોઈ હેડવા દે આમ.
ના એમ તો ના હેડવા દે પણ આવા મેડે એટલે દુશ્મની જોઈને લોહીની
હા તારે હા હા
ઓય પણ આપણે તો એને તો શું પણ આપણને તરત મારા બેટા કે પરું પાંચ કોઈને એમાં થોડું ને હેડાય કોઈ.
ઓના રસ્તામાં હોય જ ને કે જ ને.
હે તારે
ના હેડે
હું શીલડી વાય છે, આ શીલડી ઊભી છે.
એમ
ઓય એ ખાવી ને તો ખાધું પાછા વળતો અત્યારે નહીં હેડવાનું.
ના એ ગોડો લાગે ભૂસા છે પેશન ખાવા.
ઓય એટલે તોરણ નાખવાનું ઘાસ છે.
લોબુ છે તો નહીં.
મોય બધા કાકા બાપાના હોય એવું લાગે.
હોય હોય એવું લાગે.
હે વાંચી ટપજો, હેઠેથી નીકળો, હું ઉપરથી નીકળો.
અરે પણ આ મારો શું હવે સટકતું જાય રહ્યું.
મારા બેટા મારા હારે તો એને ભઈ લાગતો નહીં.
ઓવે
મારા બેટા મારો ઉએ ઓય વાયરો થોડો કડે, આખો દાડો ઓલો પણ કડન કડન રહેતો હોય, અહીંયા ગાડા કરી
કાકા બાપાના હશે મુદ કાકા બાપા. હા
હવે હું પોટકો પડાવ તમને લઈ જશો બસ.
નાખે છે. મને ઘડીક ગોડો કરી નાખે તો ઓલો ભેગો હતો.
હું જાશે કુલા હેઠેથી જાશે.
એ કરી કોણ
એટલે ઓય ઓય બસ અહીંયા ના જવાય છે, અહીંયા ઓય જેઠા માથે હોય
અહીંયા સારું કંઈક પણ એમ પશુ પડે.
તારે
આમ ભાડ્યું છે ને તમે?
ભાળે ભાળે ગુડો પાડોશી છે ને, ચેમ ના પાડો?
હા તો બસ ત્યાં
હે સીધા રમારું એની જોડે અહીંયા સીટો આવી ગયો એમ.
એવું છે એમ ને.
હોય કોઈ ના નહીં પાડે.
હાડો તાર બસ તાર
એમ ના પાડે વળી આકાશ ના મારતો.
હોય આપણે અહીંયા નહોતા નીકળે, આ આમાં આમાં નીકળવાનું હતું.
અમે તો ખૂબ રવડ્યા હવે તો
હે આમાં નીકળવાનું હતું મોટા રસ્તા એને આમાં નેના ના ફાવો.
આમાં ના નહેરાય ના.
હા હા આ રે જો હાસો મારે
આજે જવાનું એમ
એવું એમ ને
ઓયથી સીધા જઈને સાપરે
નડો તાર.
સાપરું તે ભણાતું નહીં. હે સાપરે લઈ તો જાશો ને
સાપરે સાપરે સીધા ડાયરેક્ટ.
હા તો રોટલી ના પાડતું પાસે એમ જ. હવે શું ખાય?
રોટલાની શું આટલાના રોટલાનું કહેવાય?
ઘરે જઈને ઘરે જઈને ખાય છે.
ઈ પૂછ્યું નહીં રોટલા ખાઈને આયા છો પૂછ્યા છો એમ.
તો સાડા ત્રણ વાગે છે ખબર
પણ એ ટીપુજીની કેવા કાંઠા ગળા બેટા મારા આમ રેડી જશે ને અમુજી
હવે આપણને શું ખબર હવે આ
રેડી રેડી અલા રેડી હું લઈ જાવ કદાચ ખંભી જ ના હોય.
એવું એમ ને
હોય તમને પેલા ગોડે ઘણા હેરાન કર્યા કોણ તો
હોય એ સાચી વાત.
તરપાડી નાખે અને તો કોણ અમન તો લ્યો.
નાયડા લઈ જાય તો પાછા લઈ જાય તો ઠેલામાં ફરી.
ના નહીં તો હોય ગોડો લેતો તો
એવું એમ
હા તો બધા તે દેવા કોણ
હોય તે અમે કદાચ અમારા હમણાં તોડીએ પડાવે હતા ચેક.
હજી તમારે જો કાકા ના લેવા તો કાસા લઈ જાજો, પણ લઈ જાજો ખરા.
એવું એમ ને
મારા તમારા બધા એડા વસણા જ લાગે હોય તો કોણ.
હોય
હા એવું લાગે
હા હા
જો આ ચેવો પાંચેલો દાણો છે.
એમ
મારા બધા પણ એમ એડા હારા.
હોય એટલે હારા ખાખરી ગયા.
હમ કોણ કરશે કોણ કરશે?
હું થી નું એમ
એવું હા મારા પોતા હવે નકશા પર રસ્તો બતાવનારો નકશા વાળો હારો.
હોય હોય રસ્તો તો બસ વળંક વાળો નહીં હોય
હે તમે વાંચી નાખો મેં
ના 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 પૂરું. હા મેં હા લોબુ નહીં પણ હો આમે હાકુજી આમે લોબુ નહીં.
એટલે આ ક્યાં હળવા લઈ જશો આ શેડો ને હવે મારો બટો મારો મી આવ્યો શું અહીં?
ઓહો
ઓલું સાપરો જો ને
ઓય
ઓય
ઈરું અહીંયાનું
બીજું છે ને
હા હા ઓ હવે તો હેમુજી પહોંચ્યા.
હોય. હવે તમે જતા રહેજો.
હવે જતા રહે તો હા
પાકું ને પાછું.
પાકું પાકું
હા તો હવે જાવું જ તો
હા તો તમે તાર જો હડો પોકો
સારું.
હા હા હવે હવે તો પહોંચી જાય છે આપણે.
ભેજન નિયર બિયર નાખો ઉપાડી. ઓય
એટલે ગોડો જોજો તાર દેખાતો નથી.
એ મહેમાન આવે છે, લેવા મેલ્યો છે એને.
કોણ મહેમાન આવે?
એને જોવા આવે છે.
એવું એમ લેવા જાય?
કોઈ લેવા ગયું
હે ભયા, હું
કેમ પાછો આવેલો તું?
હા યાર ગોડો પાછો.
તો રવડી રવડી થાય છે પણ તે મહેમાન ધક્યા જ નહીં.
પણ તું તો ભૂડાવો હું ને વટી ગયો કે પતા ખાય રહ્યો એડાના.
ભૂખ લાગી છે.
ના પતા ના ખવાય, ના એડાના પતા ખવાય
હે મહેમાન નહીં જડતા, કોઈ નહીં ગયા.
મેં નહીં કરતા તમારે ફોન એનો સ્વિચ ઓફ આવે છે.
હું તો રવડે રવડી થાય છે પણ મહેમાન ધક્યા જ નહીં.
ના ના
હા શું કહું, પાટીએ જોઈ આવ્યો.
એટલે તું ભૂડા
હતા જ નહીં.
ના, મને નજરમાં જ નહીં આવ્યો.
તને નજરમાં જ ના આયા? એટલે તું તો અભ્યાસ આમાં ખાટલે અભ્યાસ ફોને પણ એ નથી લાગતો મારો મોટો. હવે હવે તમે ઓળખો છો?
બંધ થઈ ગયો. હું ત્યાં ઓળખું છું.
એટલે તમે ઓળખતા નહીં. મારો ગુરુદેવ હવે ફોન પણ એનો ચા તો લાગતો જ નથી. ફોન તો સ્વિચ ઓફ આવે છે.
શું કરી શકો તારે હવે?
હવે કે પાર્ટી તમે ચારે ઉતર્યા ફોન આવ્યો આને મેં મિલાવવા પડે વસે જાઓ એ ખોટી થતો હોય થતો ગયો હોય છે.
તમને ભાળ નહીં, ઊંચે જ લઈને આવું ભયા.
વાખા કરતો કરતો ગયો હોય છે. શું ભાણ તને કીધું તું કે એના હાથમાં થેલો મેલો છે એમ.
આવશે આ બારે આવશે તો ખરી તાર કોણ
પાર્ટી જ ગયો તો તાર લીધે ક્યાં જવું
ચે પાર્ટી જતો તું?
આપડા હોય હોય જ દેતા તાર ક્યાં જવાનું હતું?
શાકતરા વાળો તો ગયો હે? શાકતરા વાળા ક્યાં જવાનું હતું? એટલે તતુરા વાળા પાર્ટી જવાનું હતું.
અમે શેકતરા વાળાને તો કીધું, મને તો એમ થયું હું જ નથી જાતો.
ના ગોટા વાળીને આવે છે આમને.
પકડ્યા.
સાચી વાત છે.
આ તો થકવાડી જાય છે કોણ.
હા બટા મારા સાચી છે કોણ?
ઓવે
હા બેટા મારા હે તારે એ તો આપણો ફોને સ્વિચ ઓફ થઈ ગયો.
ગોડો આવ્યો ને એના વાજે થાચા બંધ થઈ જાય ને તમે ભજન વાપરી વાપરી કર્યા છે.
તારે સાચી
આયા ને મહેમાન તો લેજો.
આવે ના
વાત છે.
હવે લાલાજી
હું આવો ના.
ઓહો અલ્યા
કેમ છો?
હા
આ રામ
આજ
હા, રામ રામ.
રામ.
મને ધક્યા હતા પણ મને ખબર જ નથી રહી.
હા, રામ રામ. બેહો.
બેહો
હે ભયા,
ખાટલો લેતા, ખાટલો લેતા,
બેહો.
મને તો ધક્યા હતા.
ખાટલો લેતા જા.
બેહો બેહો.
એમના તો ખાટલો લાય.
લાવો ઉતરો, પણ આમ કેમ કરો છો તમે?
અલા અલા
અલ્યા
અલ્યા એ નહીં, ઓલો ઓલો પડ્યો લેતા ઓલો
ઈ ચાલ આવે છે. પેલો
તમે કે ખાટલો,
ગોંડા
લાય, પેલો જા.
આરો ખાટલો છે ને તાર?
ઈ ખાટલો ખરો પણ પેલો લાય. એના તો ભર્યો નથી લઈને આવે હેરો.
હે આપણે આપણે રવડાવી કે ઓય આપણે ઓય મોરી મોરી આવ્યો અહીંયા તો અહીંયા પણ ઓય આપણને તો શેનો હાસી સાહેબ પીવા દે.
ઈરું જ છે. ઓય ઓય એવા ના મિલે ને પાછો તું આમ થઈને લઈ ગયો ને ચાલ.
હવે હાચી વાત છે. આપણે તો આરે કેમ તો કે મેલવા જવાની જાત આપણે ના પાડી મોરથી અમે જતા રહેશે કે તારે
હવે આપણે ના પાડશે આપણે. હા હવે આપણે આયા અહીંયા નહીં.
હા, આ ખાટલે આવતા રહે.
ઓલા મસા હતા ને મહેમાન.
એટલે આ એ મારા બેટા
હમ.
ગરદુ લાલાજી ફેરવી નાખે.
આય
લ્યો
ચલો મેલો પેલાને.
મહેમાન આવો
ઓ આય
આવો રામ રામ
આવો, રામ રામ,
આયો તો
બધા.
આવો, રામ રામ રામ. મેલવા આવ્યો તમને?
હા
તો સાતો પીરે વાલે હાલ.
હમ. ક્યાં મેલવા આવેલો છે?
હાલ હાલ જ્યાં મેલવા દે તો હાલ આયા છે એને સાહેબ કીધો નથી.
એટલે આ ઓલું મારું આ હજી હજી મેં કે અંતર પેલો નતો ગયો શું?
ખાવાનું કૂતરા કૂતરા કઈ ને પણ વાટે
હે મહેમાન, તમારો પણ ફોને સ્વિચ ઓફ આવે.
હા એટલે આ ભૂડો અમન તો જડાય ના તમારું ઘર ને અમે તો કેટલા ઠકડા ફર્યા.
તમે તો પણ તમે કોઈ ઉતરતા નહીં. મેસેજ ઓને એ મેલ્યો, ઈયા પાર્ટીએ ઉતર્યા, ઈયા પાર્ટીએ મેલ્યો તો.
એવું એમ.
કે પાર્ટી કે પાર્ટી તમે કીધું તું તા અહીંયા ઉતર્યા અમે તાર.
હા, શાકતરા વાળા
હા
તો આ તો કેમ
અલ્યા હું આ આ કોણ છે? આ તમારા ભાઈ છે?
હોય તો તાર
ઓય ઓન લેવા મેં તો
વાણે તો અમન રવડાયા છે ને
ભગવાન લેવા મેં
અલ્યા ઓન આવો હે તો અમે ફરી ફરી થાચા, અમારા પગે દુખે હરા.
તાર.
આ તો ભીટણો તો અમન
તો તેમ તેમ તું જાય મને ધચ્યા નથી તું કે બે ડોહા રવડા હેર્યા કે એમ કહેતો તો.
તો જ નતા, મને તો લાગ્યું ડોહા મહેમાન મને કીધા કોઈ કશી માગનારા,
લ્યો
કેમ કરે
અમને તો શી ખબર દાણા વાણા માગતા હશે. એક માગત
તમે ભાઈ થેલો હેલો ભાલી ને એટલે
તો કાઢ મોઢામાંથી કાઢ, ગાભા કાઢ મોઢામાંથી.
કેવા કાભા ખાય છે.
ભૂખ લાગી છે.
પેટમાં પેટમાં કોઈ પડશે પછી કાઢી ગાભું વળી ઓપરેશન કરાવવું પડશે.
પોણે જ ભરતા હે.
હું
જાગે ને લોટો ભરતા, લોટો જા, એ લોટો ભરતા.
તમારે ભાઈ છે એમ ને?
હું નહીં જાતો.
હોવે.
પૈસા
હવે મારે જમેલો છે.
હા
આયા મારા પૈસા.
હવે
આ તમારા ભાઈ એમ ને નોના
ના ના.
કીધું ના ચારે લોટો ભરતા ઓય આવતો, ઓય આવતો. તું જા, મેમલા આયા તારું પોણી નહીં પાણી. લોટો ભરતા, લોટો ભરતા મોનતું નથી, મોનતું નથી.
આ જાઉં છું પણ મારશો નહીં કે એક તો.
જા લોટો ભરતા.
જા લોટો ભરતાય.
હા,
નો પીટણો કરે આપણે ભાષણ પાણી પીએ દઈએ.
જબર મારે પણ અસર નહીં કોણ.
આમ તો રાડી છે.
એ ભયા, પાણી આ ડોલમાં લાવ ચાલે, ભેંસીને પીવાની ડોલ છે હારી. મહેમાન ને.
અલ્યા હારો લોટો બદલાય માટલાથી હારો
લા લોટો,
હે,
લા લોટો ભરતાય, જા લોટો.
આ તો પણ ડોલમાં એ
લોટો ભરતા તો માટલાથી જા.
એમ કરવું છે
હોવે
એ ભાઈ નહીં પીવું, મિલ દીધા અમે પીને આયા પેલા બોરે.
તો નહીં પીવું ભયા, નહીં પીવું એ.
હોવે
નહીં હે,
તો સા લીધા જા, સા લીધા.
હે
પણ જાઉં છું એક તો મારશો
માનતો જ નથી, માનતો જ
ચાલ સા
નહીં કે.
નથી. આ તો થોડો કરી નાખું હવે જો એમણે.
હે આ તમાર તમારા ભાઈનું મગજ ઓછું લાગે.
હોવે
ના ના રેડી છે.
હે
મગજ તો રેડી છે.
સાન હાલી લાયો કે એમને આવતો જ બોલવા પોણી લાયો.
હોવે.
જો મહેમાન,
શું પાણી લાવ્યો પાણી?
હવે તમને પાયલા નહીં હોય અને નકર તમને પોણી સીધા લઈને જ આવો તો હટે ડાયરેક્ટ
સાસે ને?
સા છે સા.
હોવે પછી
વેમ છે અમન તો પાસે કોક લઈને આવે બરાબર.
હરખે હાલી ઢોળતો નહીં પાછો.
ના મારે અમારા પાસે શું છે કે પલા પલા નાવા દો લુગડા તેમાં વાહે રાખો.
બસ લો, બસ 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 બસ.
આતા છે.
આ ઉનાળાનો કંઈક નીકળો ને આપણે મરી
હોવે, આવા ગોડા
તે
જણા
ધકે એટલે રવડા
તમે
તો બસ બસ.
આખો દાડો.
તમે આમ નાવા જશો કે આમ હગા જોવા જશો?
એટલે આપણે વસે વળી તો એવું કોઈ નહીં, વળી નાઈ નાખવાનું, વળી અમારે તો કોઈ ઠેકણું ના જામડા જતા રહે અમે.
બસ બસ એવું એમ ને.
હો
બસ
હા તમે તમારો તમે મેલે લાગે ને.
તું લઈ રે હવે.
હું એ લઈ જ રહું.
હોવે, ગોડા મીઠો શું?
હે
એટલે ખાટલે બેસ કને.
ના, હવે બેહું.
ઓય બે જાવ માસે.
હા હા, એ નહીં બેહું મારે. તમે ભેગું બેહું જ નહીં તો મારો તમે તે મારો.
એ મારો યાત્ર માસે.
મગજ ઓછું લાગે નહીં તમારા ભાઈનું.
હોવે, નહીં ના.
ના ના રેડી છે.
મગજ તો રેડી પણ કેમ કરે છે.
હે તાર બસ તાર ક્યાં છે તાર તમારા મૂર્તિઓ?
એ સાતો પીરો.
હા, પીરો મને લાગતો નહીં, નકે તો
સારો પીરો બસ બસ.
ભણવા જેવો લાગે ને.
હા, ભણવા ગયો.
હોવે, નકે સાલવા ના આવે.
હા
આ તો જબર બનાવ્યો.
અલ્યા આ રકબી મેં તના ભેગી કરી હાલ દે ના મેલી આવી
ના, ડોલી બધું લઈ દઉં.
એટલે ડોલી મિલ દે બરી હમણાં.
દોરી લઈ જાય.
લે હોય
એ લોટો ભરતા આવજે.
એ હો.
મારો શું કે તું કે હોશિયાર છે રે કે.
એટલે માલ વિચાર છે શું આ તો બધું કોલેજ કોલેજ કરે, કામ બધું કરે, ઢોરા સારે, ઢોરા પાવે,
એટલે મહાન હોશિયારમાં મહાન હોશિયારમાં અમારા મગજ પ્યોરી નાખ્યા ઓણે. શું
એમ
બધું કામ કરે.
કોણ બધું કરે આવું.
રેડી એડો લડા છે માથ છડી ડાયલ ના ભાગવા દે
એમ
હા તો છે કે અમે મોડો છે પણ અમને તો રડાય એ પ્રમાણે અમને તો લાગ્યું કે આ ફેલ છે આ.
એવો લડા. ના ના નહીં હોય, બીજો હોય છે,
ના ના હારા.
હે ના ના આર્યો જ હતો એટલે નતો તારે
ના ના, આર્યો આર્યો આર્યો.
એડમ દવા એવી નાખે છે પાછી.
એમ
ઓય હોશિયાર તો નંબર છે એમ પાછો.
નાખતો હશે. હા હોશિયાર હશે, હાચી વાત.
એવું એમ ને.
હારું તાર હવે અમાર થાય તો મોડું તો લાવ મૂર્તિ ને હાદો તો અમે.
લોટો ભરતા એટલે
હા હા.
લ્યો મહેમાન પોણી તાર પકડો લ્યો પીવો.
અલ્યા બુડા પાલા ના હાલે.
એટલે પણ
પણ બે જણા મહેમાન હતા એટલે
તારે એટલે પણ
પણ લોટા મલાય બુડા તું એ.
પણ લોટો જ નતો ને આપણે ઘરમાં.
હા, હવે પાણી તો અમે પીવા પણ આમ.
મૂર્તિ તો હાદો લે.
હા હા.
અરે મૂર્તિઓ
એમ
અરે મૂર્તિઓ ઓહો આ શું સોળા બાપે
આરતી મૂર્તિઓ છે રે. ઓય
કેમ
ના હે
ના ભાઈ, આ તો કશું લેણા
એટલે બેહો તો ખરી
અલ્યા
ના વાળા હો.
પણ
બેહો છે, કેમ ભમરા ઉડ્યા છે? ઉભા થઈ ગયા બે ભમરા કેમ ઉડ્યા
હે,
બેહો તો ખરી,
છે?
એટલે
ભમરા ભમરા દી
બેહો બેહો
કમલાજી ભૂંડું છે યાર.
બે છે આજે તો શું બે
કેમ?
હે
બેહો હડો.
બેહો તો ખરી.
તારે
અને અરે મને જોવા છે કઈ?
લ્યો હારું ભાઈ તમે તો કે ઉપર હેડા હેડા લણે છે ને આમ કરે છે ને દોયડે દવા નાખે છે.
આખા દડાના જોવો હરે.
અમે થોડુંક પૂછો હોય એને જો અમે એ બે તો અમે વાત કરશે.
હા હા હા, આ કરી વાત.
હે
ઓય
આમાં થોડુંક પૂછવું પડે.
પૂછવું પડે.
ઓય પૂછો, પૂછી લો તમે તાર.
હા તે પૂછી લો, તમારે પૂછવું પડે. આમાં હોશિયાર છે, કોઈ પૂછવું નહીં પડે, પણ પૂછી લો તમે.
હે
તમે જે કઈ આવે હા કે દી પાસે હો હવે હળવું હળવું ના કહેતો પાછો.
હાથ પાડો. હા હારો.
હા હા
હા હા.
હે તમે આમાં છોડીને હાસવશો એમ આમાં છોડીને મારશો નહીં
ઓએ ઓએ ઓએ
એમ? તમે દારૂ પીશો?
ઓએ
ના પાડ ના પાડ ના પાડ કે ના પાડ કે હાથ ભારો છે,
ના
ના ના.
તને ખબર તો છે.
તમે જુગાર રમવા જાશો?
ઓએ
ના ના પાડ કે
લ્યો ના પાડ.
મને ક્યાં ખબર છે એવી રમવાનું નહીં આપણે પતે
અંબાનું પતે.
ના પાડ ના.
અમુક અમુક હા ને અમુક ના.
એમ હારું.
તમે રખડવા જાશો
તને ક્યાં
ના.
તો રોટલા ખાશો?
ઓએ
રેડી.
હે
હોશિયાર છે ને એમ તો મારો કોલેજ પાસ છે પાસ.
એવું છે એમ ને?
ઓય
આ તો શું કે અમારા કોમમાં પહોંચી ના વળવાનું, એટલે માસ્ટર બનતો હતો પાસ.
તમે પાણી વાળશો?
ના ની વાળો.
લ્યો આમ તો કે હોશિયાર.
હા,
અમારો તો હોય તો દસ લાબડો છોકરાને કોઈ
હા પાડ કે હા.
ના આમ તો હોશિયાર છે, તમને પૂછો બીજું પૂછો.
હે
પૂછો તારે હેડો.
હા આમ તો હોશિયાર.
આ બધા કોઈ મહેમાન આવતા હશે એને સીધે સીધા ઘરે લાવશો તો હેમુજી હેડો
ના.
હા, આપણે
તારે. આ તો
એટલે બેહો કને,
એટલે બેહો કે
દારૂ ના વળે.
ના ના
ના ના,
એટલે બેહો બેહો.
એટલે બેહો બેહો.
હા હા તમારે શું કરે તમે એ બેન એ કર પર હે ના ના હા
આ તો અમે બે હાથ ઘડીક અમારું ફેવરી નાખે એમ છે હો.
એટલે હોશિયાર છે, મેલવા મેલો.
ઓય ઓય શું દશે
ના ના,
એટલે કાંઈક મેલતા છોકરા,
કરવા આવે મેં કે આવે આવે
હે
એટલે મેલવા મેલો.
એ ના ના, અમે જતા રહીશું.
ના ના અમે જાતા રહીશ તમે તાર હેડો. મારો બેટો મારો નહીં.
ફેવરી નાખ્યું.
હું તો બાફી રહ્યો ને.
કેમ?
ના મને
કોણ મેળ આયા તું? કોણ મેળ આયા તું? હવે લ્યો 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 હવે, લ્યો હવે.
બત્રી વર્ષે એક આવ્યું તે ખોયું.
બોલ્યું તમે પણ ના ના કહેતા હતા તાર.
કોણ મેળ આયો તો
શું ના ના કરે, તને કશું આવડતું જ નથી. આમ નામ રબડ હગાઈ નહીં થાય. ઉવે આમ જો આમ ડોળા કાંટા રહ્યો.
ફરશો રે આવી રીતે આવી
ઉવે
મારું બધું મારે કેમ આમ થાય બધું ભૂલી જાવ એટલે.
જાય છે, શું ભૂલી જાય છે?
હેડ મારમાં એડા ઉપાડવા જવું છે હવે.
પડ્યો મારે રચકો વાટવો છે.
મારા એડા ઉપાડવા છે, હેડો.
પડ્યો રે આમ ને આમ. અને ફરતી થતા પોતરી ઉધી.
ઓય.